કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, રામા પીરની જય. તમે ફરો છો ચાર એ ધામમાં, સાચું તીર્થ છે માવતર ઘરમાં. તમે ફરો છો ચાર એ ધામમાં, સાચું તીર્થ છે માવતર ઘરમાં. તમે ફરો છો ચાર એ ધામમાં, સાચું તીર્થ છે માવતર ઘરમાં. તમે ફરો છો ચાર એ ધામમાં, સાચું તીર્થ છે માવતર ઘરમાં. તમે કાશીમાં જાવ, તમે ગંગાજીમાં નાવ, તમે કાશીમાં જાવ,
તમે ગંગાજીમાં નાવ,
મારા પ્રભુ રાખે છે બધું ધ્યાનમાં, સાચું તીર્થ છે માવતર ઘરમાં. મારા પ્રભુ રાખે છે બધું ધ્યાનમાં, સાચું તીર્થ છે માવતર ઘરમાં. મારા પ્રભુ રાખે છે બધું ધ્યાનમાં, સાચું તીર્થ છે માવતર ઘરમાં. મારા પ્રભુ રાખે છે બધું ધ્યાનમાં, સાચું તીર્થ છે માવતર ઘરમાં. તમે કેદારનાથ જાવ, તમે બદ્રીનાથ જાવ, તમે કેદારનાથ જાવ, તમે બદ્રીનાથ જાવ, તમે ધજા ચડાવો ડાકોર ધામમાં, સાચું તીર્થ છે માવતર ઘરમાં. તમે ધજા ચડાવો ડાકોર ધામમાં, સાચું તીર્થ છે માવતર ઘરમાં. તમે માતા રાખો રાજી, તમે પિતા રાખો રાજી, માતા રાખો રાજી, તમે
પિતા રાખો રાજી,
એના આશીર્વાદ પડ્યા છે ઊંડાણમાં, સાચું તીર્થ છે માવતર ઘરમાં.
એના આશીર્વાદ પડ્યા છે ઊંડાણમાં, સાચું તીરથ છે માવતર ઘરમાં. તમે જાત્રાએ જાવ ત્યાં ખર્ચા બહુ થાય. તમે જાત્રા તમે જગસા બહુ થાય.
જાવ
તમારા માવતરની સેવા છે મફતમાં, સાચું તીર્થ છે માવતર ઘરમાં. તમારી માવતરની સેવા મફતમાં, સાચું તીર્થ છે માવતર ઘરમાં. બાર કરો પુણ્ય દાન, જગમાં રાખે મોટા નામ. કરે પુણ્ય દાન, જગમાં રાખે મોટા નામ. તારા માવતર મેલા છે આશ્રમમાં, સાચું તીર્થ છે માવતર ઘરમાં. તારા માવતર મેલા છે આશ્રમમાં, સાચું તીર્થ છે માવતર ઘરમાં. બાર ખોલાયન ક્ષેત્ર, જગમાં રાખે મોટા નામ. ખોલમ ક્ષેત્ર, જગમાં રાખે મોટા નામ. તારા માવતર ભૂખ્યા છે ઘરમાં, સાચું તીર્થ છે માવતર ઘરમાં. તારા માવતર ભૂખ્યા છે ઘરમાં, સાચું તીર્થ છે માવતર ગઢમાં. એને ગઢપણ મારી બાય, એના દિલડા દુભાય. ઈ તો ગઢપણ મારી બાય, એના દિલડા દુભાય. પ્રભુ જમે નહીં એના ઘરમાં, સાચું તીર્થ છે માવતર ઘરમાં. પ્રભુ થાળ જમે નહીં એના ઘરમાં, સાચું તીર્થ છે માવતર ઘરમાં. મારી સત્સંગની બેનો, તમે સત્સંગમાં જાવ. સત્સંગની બેનો, તમે સત્સંગમાં જાવ. દયા રાખજો એ માવતના હૃદયમાં, સાચું તીર્થ છે માવતર ઘરમાં. દયા રાખજો માવતરના હૃદયમાં, સાચું તીર્થ છે માવતર ઘરમાં. કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, રામા પીરની જય.